આ ભૂપતજી તો કઈ જતા?
ક્ષેત્રમાં ભલા આદમી તમે હોય નીકળ્યા તાર માર પેલા ખેગા રંગત માથાકૂટ થઈ, એના પછી હું ક્ષેત્રમાં જોતો તાણી.
એવું એમ થાક લાગ્યો લાગે છે.
અરે ફૂમતા કા થાચી ના પૂડા ફેવરતો હતો તાણી.
એવું એમ હવે આપણે ઘર હડો અને મસ્ત ચામેલું જો.
ફૂમતા કા એક વાત કહું, આવા તાપની મારે ચા પીવી જ નહીં.
હે કેમ
નહીં પીવી, આવા તાપની શું કા પીવી પડે?
ભૂપતજી, તમે મારો બનાવેલો ચા પીવો ને તો તમારે થાક ઉતરી જાય, તમને કહું હું.
અરે ફૂમતા કા એ બધી વાત સાચી છે, પણ હવે તો ખાવાનો ટાઈમ થયો.
હવે ભાઈ વાત સાચી છે પણ શકન થાય છે.
હમ એ ફૂમતા કા, આ તમને અચાનક ચોથી મારા ઉપર આટલે હેત આ તમે મને ચા પીવા લઈ જશો?
હે એટલે એ જ નહીં, આ તમને કહું હું પાછો. હવે આ તો જો દૂધની થેલી લઈને જતો હતો અને હું ચા પીવાનું કરતો હતો, પણ આ તો તમે નીકળ્યા નહીં એટલે તમને કીધું.
હા એવી વાત છે એમ ને, એટલે ખાલી હમણાં મરખનો જ પાવો છે.
ઓય આ રાખો રાખો,
ઓ પાછા કોઈ વાત તો નહીં ને બીજી?
કશું એ નહીં ભાઈ, શું વાત હોય બીજી?
આ તો ફૂમતા કાકા શું છે, મારે પૂછવું પડે.
ના ના બરાબર બરાબર.
તમારે કોઈ કોમ હોય ને તો તમે તો ડાયરેક્ટ કહી દો, કોઈ ચાની જરૂર નહીં.
અરે એવું કોઈ કામ નહીં, ખાલી આ તો ચા પાવાની છે.
સારું હેડો તાણી.
ખેગારજી, હવે આવજો.
હા બોલો બાસ્કુજી.
લા હેમતુજીની ભે વેકાઈ જ છે.
મને નહીં ખબર.
એટલે તમારા ક્ષેત્રમાં ગહારો છે તોય તમને નહીં ખબર?
ના નહીં વેકણી.
એટલે કિંમત કેટલી કરે હેર્યા?
ઈ તો તમે અમતુજીના ઘેર જઈને પૂછતા હો.
અલ્યા પણ તમે એકન રહો છો એટલે કિંમતની જ ખબર હોય કે?
અરે મફત આલવાની છે, મફત જો લેતા હો.
એટલે ખેગારજી, મેં ખાલી કિંમત જ પૂછી છે, એમાં ગરમ ચમ આટલા બધા થો છો?
અરે બાસ્કુજી ગરમ ના થવ તો હું કરું કેજો મન.
ચમ?
એ બેના લીધે મારે ભૂપતજીને અત્યારમાં માથાકૂટ થઈ.
અરે બે વાળાની બે અને તમારે બે ને ચી રીતની માથાકૂટ થાય?
હવે ભૂપતજીએ એમતાજીની બે એસી હજારમાં ફાઇનલ કરી, એટલે મેં એમતાજીને એટલું કીધું કે તમારી બે એસી હજારની નહીં લાખ રૂપિયાની ભેંસ છે. અને આ વાત એમતાજી ભૂપતજીને કહી દીધી એટલે અમાર માથાકૂટ થઈ.
એ તો પછી માથાકૂટ તો થાય જ કે તમે બેની કિંમત બગાડો તો. તમારે જો કોકની બેની કિંમત કરવાની આવે છે
હા તેમાં જ તેમાં દેહની વાતમાં હું વચ્ચે આવવા માંગતો નહીં.
તે મારે જો તમને અહીંયા લઈ જવા હતા, આ તો ખાલી કિંમત પૂછવા આવ્યો હતો.
બાસ્કુજી જોન તમારી રીતે કૂટી લેજો.
એ તો અમે હું તમને ના લઈ જઉં. તમે જો કિંમત કરતા આવડે છે, કિંમત બગાડતા આવડે છે
એટલે બાસ્કુજી આ એ હમણાં
તમે, એટલે કોકની રી કોકના પર કાઢવી છે.
આ જા હમણાં વાતનું બોલશો તો રી જા હમણાં.
હવે સોના મના ભેંસાનો સાર પૂરો કરો.
મારા માટે નહીં લાવતા, ત્યાં દોડી દોડીને મારા ઘેર આવો છો.
આટલે તમારા બદલે નહીં જ લાવતો કે મારા બદલે આવું છું.
એટલે બાસ્કુજી ચોકી તાર યાર.
ફૂમતા કાકા લાવજો, હટજો, મોડું થાય છે.
ખાલી ક્યાં જો
હા ફૂમતા કાકા, કલર જબરદસ્ત છે હો ચાનો.
છે કે નહીં?
હા ફૂમતા કાકા, એક વાત કહું?
હે
આ હવારમાં મારા પેલા ખેગારજી અંગત માથાકૂટ ના થઈ તાનનું મારું મગજ ઠેકાણું નતું, પણ આ તમારી ચા જેવી પીધી એવું મગજ ઠેકાણ આવી ગયું.
ઓય લાઈન દોરી પર આવી ગયું.
હા, ચા જબરદસ્ત બનાવી છે.
ભાઈ કારીગર છું, ચાનો તો હું કારીગર છું.
એક વાત કહું, તમારે તો હોટલ કરવાની જરૂર છે.
હે વિચાર છે,
હા, જબરદસ્ત હેડ છે.
વિચાર છે, હોટલ કરવી છે ને મોય છે ને હથિયાર રાખવા.
કેમ હથિયાર?
એ આપણે
ઓપિંગો.
બેટિંગો બેટિંગો.
એ હરીભાઈ, એટલે તમે શરમ આવે છે?
હા, ચમ?
એટલે આટલી ઉંમરે ઓપનિંગ અને બેટિંગ ના હોય ભલા આદમી.
અરે ભૂપતજી, રમત ગમત ની કોઈ ઉંમર ના હોય ભાઈ.
અરે રમત ગમત ની ઉંમર ના હોય પણ શરીરની તો ઉંમર હોય કે.
તે શું છે?
આ તમે કેટલા વરના થયા?
હવે ભૂપતજી, અરે આપણું શરીર ગયડું થાય છે, આત્મા તો ગયડો નહીં થતો કે?
હા, જીવ ગયો નહીં. ઉભા રહો હરીભાઈ, હું રકબી લેતા આવું.
લે હવે ચા ની ચો જરૂર છે?
હરીભાઈ એક વાત કહું, આ બધું ના હારું, આ બધી મજા ના આવે ભલા આદમી.
હા, ચમ? અરે ચમ મજા ના આવે? અમે તો હાલે રમાસ ઓ બેટિંગો.
એ ફૂમતા કાકા, આ બધું ના હારું લાગે ભલા આદમી, છોડી મેલો.
કેમ એટલે?
અરે ઓપનિંગ અને બેટિંગ ના હારા લાગે, તમે હવે ઘંટિયા થયા છો.
હવે ભાઈ રમત ગમત નો કોઈ ઉંમર ના હોય અને તમે આવી વાતો કરશો નહીં.
ચમ?
અને તારી પછી
અરે ભૂપતજી, તમે ટીવી નહીં જોતા? આજે આપણા જેવા ગયડા ગયડા મોણા હોય છે એ મેચ રમતા હોય છે.
અરે ભાઈ, એ તો રમે, આપણા ના રમાય ભલા આદમી.
હવે તમારે સાચું કહું, અત્યારે ઘડી ઘડી ડોશો હોય છે ને એ કબડ્ડી રમતી હોય છે.
હા, અરે ફૂમતા કા, મારું મોની અને આ બધું છોડી મેલો તો હારું.
હવે તમને હું સાચું કહું, તમારે હારી રમત રમવી છે પણ તમને અંદરથી લાગે છે બીક અને આમ તમે લલચાવ છો પાછા.
હા ફૂમતા કાકા, મને બીક નહીં લાગતી ભલા આદમી, મને કોઈ વાતની બીક જ નહીં.
કેમ એવું એમ?
તાણી
હવે બીક ના હોત ને તો તમે આટલી ઘડી તો તૈયાર થઈ ગયા હોત કે ભાઈ મારે રમવું છે અને બંધાવો હેડો.
ફૂમતા કાકા, મેં મારી જવાનીમાં જે ઓપિંગા રમ્યા છે ને એટલા તમે જોયા નહીં હોય.
હે હે આઈ વાત તો સાચી છે.
ઓવે.
તાણી હું છે ને નેનો હતો ભણતો ને તાણે હું ઓપિંગા બંધાવતો, પણ કોકને એક ગરદો છોડીને આવો ને એટલે માર કાકો મને ઘેર દસ ગરદા છોડતા.
હે ઓય હે બરાબર મારતા.
પણ એ દસ ગરદા ખાઉં ને તોય હું ઓપિંગો તો રાખતો જ, એવો હતો હું.
ઓવે ઓવે ઓવે.
હા તો હવે તમારા કાકો તમને દેવા આવવાના છે તો તાણ.
ના હરીભાઈ, પણ એ અત્યારે ઓપિંગા ને બેટિંગા બંધાવો તો હારા ના લાગે.
યા ભાઈ, તમે બીઓ છો જોનવાથી હવે.
ભૂમતા કાકા એક વાત કહું, બીખને અને મારે હો ગૌનો ગાળો છે.
હે
બીખ મારા જોડે કદી આવે જ નહીં, અને બીખ કેવી હોય ને એ મેં જોઈ નહીં, મારા છોકરાને મેં શીખડાવી નહીં કે બીખ આવી કહેવાય.
અરે ભૂપતજી, રમત ગમત તો શરીરની એક રીતની કસરત છે ભાઈ.
ઓ
હા એ તો સહેજ કે ભાઈ આ મારી નાનપણની કસરત જ મારા કોમ આવે છે હાલ.
તો તાણ.
આ હેમેટ જે છે ને એ કસરતની છે.
હા એ તો છે, પણ તે તમારી તાકાત નહીં એમ કે તમે ઓપનિંગ બેટિંગ બધા ની એવી તો તમારા મહેમત નહીં.
હા
ભૂમતા કા મને હેમત નું ના કહો.
કેમ છે છે?
ઓએ તમે મારા જોડે ઓપનિંગો બેટિંગો હાથવી કે હો?
હા સાચી છે, સાચી છે, સાચું.
હાચું આઈ જો તાર લ્યો. હરીભાઈ તમારે બંધાવો છે?
આઈ જો,
અરે લ્યો,
બંધાઈ ગયો.
બંધાઈ ગયો ભાઈ.
સારું.
હવે જાઉં હું અને અત્યારે ઓપિંગો
હવે કશો વાંધો નહીં.
ઓ પિંગો.
હા હું જઉં હો.
સારું.
अब आया हूँ पहाड़ के नीचे, अब कहाँ जाएगा?
ફૂમતા કાકા, ખરેખર હાથ સાફ કરવાનો સમય હવે આવી ગયો છે. અરે હાથમાં ધૂળ પડી હતી, ધૂળ.
अब ભૂકા ઘાટું, ભૂકા ઘાટું ખાલી જો મોકા મળવા દો ખાલી. હા હે
ફૂમતા કાકા, હવે બોલવામાં સમય બરબાદ કરવાનો નહીં. હેડો ઈયરા ચેડે.
હા
અલ્યા સંપલ આવા ટાઈમે ના પહેરો લ્યા.
ના ના ના.